વિદ્યાર્થીના વાળ ખેંચી ભીંતે માથું પછાડનારો શિક્ષક સસ્પેન્ડ. અમદાવાદની માધવ પબ્લિક સ્કૂલની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. બનાવની જાણ થતાં ડીઈઓ દ્વારા શાળાને નોટિસ આપી આ વિડીયો વિશે ખુલાસો માંગ્યો. અમદાવાદના પૂર્વ વિસ્તારની માધવ પબ્લિક સ્કૂલમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર માર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. શિક્ષક વિદ્યાર્થીને તેની જગ્યા પર જઈને મારતો મારતો ક્લાસની વચ્ચે લાવે છે, ત્યારબાદ તેનું માથું દિવાલે પછાડીને તેને એક બાદ એક લાફા ફટકારે છે. વિદ્યાર્થીને ઢોર માર મારતો આ વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં ડીઈઓ દ્વારા શાળાને નોટિસ આપી આ વિડીયો વિશે ખુલાસો માંગ્યો છે. શહેરના વટવા વિસ્તારમાં માધવ પબ્લિક સ્કૂલ આવેલી છે, જ્યાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ક્લાસમાં પોતાની જગ્યાએ બેઠો હતો ત્યારે શાળાના શિક્ષક વિદ્યાર્થીને ઢોરમાર મારે છે. સૌથી પહેલાં શિક્ષક બાળકની જગ્યાએ જાય છે અને તેને મારતા મારતા ક્લાસની વચ્ચોવચ્ચ લાવે છે. બાદમાં તેને તેનું માથું દિવાલને જોરથી પછાડે છે અને ધડાધડ લાફા ફટકારે છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. બનાવની જાણ થતાં ડીઈઓએ માધવ પબ્લિક સ્કૂલને નોટિસ ફટકારી સમગ્ર બનાવ વિશે ખુલાસો માંગ્યો છે. મળતી માહિતી મુજબ શિક્ષકનું નામ અભિષેક પટેલ છે અને તે વિદ્યાર્થીઓને ગણિત વિષય ભણાવતો હતો. પટેલ છે અને તે વિદ્યાર્થીઓને ગણિત વિષય ભણાવતો હતો. હાલ શાળાના દ્વારા શિક્ષક અભિષેક પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે.